હેલો ફ્રેન્ડ, કેમ છો તમે? મજામાં જઈશો. અને આજે આપણે જવાનું છે લીલી પરિક્રમા થશે કે નહીં જોવા જવાનું છે અને આપણે બોર્ડ મારવા જવાના છે આપણે. અને તમને અહીંયા જઈને કહીશ કે લીલી પરિક્રમા થશે કે નહીં. આપણે કલેક્ટરે તો કાલે જ આપણે આવેદન નિવેદન દીધું છે કે એકત્રીસ તારીખ લગી કોઈ આવવું નહીં અને એકત્રીસ તારીખે તો વરસાદ પણ ભારે છે અને આપણે કલેક્ટર સાહેબ કહીએ ત્યારે તમે નીકળજો, એ મોટા મોટી ચેતવણી છે. અને વરસાદને કારણે લગભગ પરિક્રમા થશે કે નહીં થશે એ તો આપણે કહી ના શકીએ આપણે. અને કલેક્ટર સાહેબ જ્યારે નિવેદન દે ત્યારે જ નીકળજો. ચાલો મિત્રો, આપણે નીકળીએ, ત્યાં આપણે કેવું છે જોઈએ.
વયા ગયા હો.
હા, જવા દે. એટલે મિત્રો, આપણે ચડી ગયા જંગલ ઉપર. હવે આપણે બોર્ડ બાંધવાના, તમે જોઈ શકો છો. આગળ આપણા મિત્ર જાય છે બધે.
ઓલા તો કાંઈ કાંઈ જો
આ જગ્યા ઉપર તો દસ લાખથી પંદર લાખ શ્રદ્ધાળુ હાલીને જશે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
આ ગાયો બધી
એટલે મિત્રો, આપણે કરી દીધા બોર્ડ બાંધવાના ચાલુ, તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. હા, કઈ
જનાવરો જોવા જા, આ બાજુ બહુ જનાવર જનાવર અહીંયા ક્યાં રહ્યા?
રસમાં મોટો ભાઈ છે, આયલો આવે છે.
અહીંયા બાંધી દેજો, અહીંયા લઈ મોટો
બોર્ડ મારવાના પ્લાસ્ટિકના. આ છે સિંહનો પાણીનો,
ભેંસ લાય છે ડુંગર મજૂર હમણાં જાય ક્યાં બાંધું એ છે ડુંગરની મોજ.
તો કેટલું ચોખ્ખું પાણી છે. આ છે ડુંગરની મોજ ઓ વાલા. અત્યારે બધા બોર્ડ મારી રહ્યા છીએ. તો આપણે આવા બોર્ડ બાંધવા આવ્યા છીએ અને બાંધીએ ને કેવો મસ્ત મજાનો નજારો પણ છે, તમે જોઈ શકો છો. ઓલા બધા બાંધે જ છે. આ છે બધી લીલી પરિક્રમાની તૈયારી ચાલુ છે, તમે જોઈ શકો છો. રસ્તા કચરા પેટીમાં જ નાખું, જોઈ શકો છો મિત્રો.
જોઈ શકો છો, બધી ફૂલ તૈયારી ચાલુ જ છે. જોઈ શકો છો, બધે પ્લાસ્ટિક મુક્ત કરવાના બધે બેનર મારી રહ્યા છીએ અમે. કહેવાનું ધ્યાન રાખજો ને જ્યાં ત્યાં કચરો કરવો નહીં, કચરા પેટીમાં જ નાખવો કચરો. અને અમારા ફોરેસ્ટમાં એક છે કિશોરભાઈ, અને આ આવી રહ્યા છે. બધે સિંહ વિસ્તાર છે એટલે આપણે મારવાનું છે અહીંયા સિંહનું બોર્ડ.
સવારના આને ચડાવીને કોકને હવે.
લઈ તો ચૈતન્ય દોરીને કટકો.